અમેરિકામાં રહેતી સુરતની યુવતીને બ્લેકમેલ કરવાના કેસમાં મોટો ખુલાસો થયો છે. આરોપી ગુરુપ્રસાદે વધુ નવ યુવતીઓને શિકાર બનાવ્યાનો ખુલાસો થયો. સોશિયલ મીડિયામાં અલગ અલગ નામથી યુવતીઓને શિકાર બનાવ્યાનો ધડાકો થયો છે. આરોપીના મોબાઈલમાંથી અનેક યુવતીઓના બીભત્સ ફોટા પણ મળી આવ્યા છે. તો અમેરિકામાં રહેતી સુરતની યુવતીને બ્લેકમેલ કરવાના કેસમાં આ સૌથી મોટો ખુલાસો.
કમિશનર શ્રી સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકોને ભોગ બનતા અટકાવવા માટે અને ખાસ કરીને જે બહેનો દીકરીઓની સાથે કોઈ પણ પ્રકારનું સાયબર ક્રાઇમ થયું હોય તેને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલની અંદર અગાઉ છપ્પન નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેની અંદર મૂળ આંધ્રપ્રદેશના નિવાસી એવા ગુરુપ્રસાદ કોવીની ધરપકડ ચેન્નઈ ખાતેથી સાયબરની ટીમ દ્વારા કરવામાં આવી હતી. સદર આરોપીના રિમાન્ડ દરમિયાન રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરતા કેટલીક વધુ વિગતો પ્રકાશમાં આવી છે, જે મુજબ આ જે આરોપી છે તેના ફોટા એના ફોનમાંથી મોટા પ્રમાણમાં પોર્ન વિડીયોઝ, બીભત્સ ફોટા તથા અનેક યુવતીઓના ન્યૂડ ફોટોઝ વગેરે મળી આવેલ હતું. વધુમાં તેના મોબાઈલની વધુ તપાસ કરતા કુલ નવ યુવતીઓને એણે અલગ અલગ રીતે શિકાર બનાવી હોય, કોઈને ફોટો મારફતે, કોઈને બિઝનેસમેન તરીકે કાં તો જીમ ટ્રેનર તરીકે પોઝ કરીને ખોટી પ્રોફાઇલ બનાવીને વિશ્વાસમાં લઈને તેમને લોન અપાવવા કે બિઝનેસ સેટ કરવા કે કોઈ પણ રીતના તેમની પાસેથી પૈસા લીધા હોય, એવી અલગ અલગ યુવતીઓની ભારત દેશમાં અલગ અલગ રાજ્યોમાં રહેતી યુવતીઓની વિગતો મળી આવેલ.